તો વડોદરામાં વિશ્વામિત્રીના જળસ્તર વધતા હવે મગરો બહાર આવી રહ્યા છે. વડોદરાના રાજમાર્ગો પર મગર દેખાઈ રહ્યા છે. લાલબાગ બ્રિજ નજીક મગર દેખાયો છે. રહેણાંક વિસ્તારમાં આવેલા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો સતત આ પરિસ્થિતિનો સામનો વરસાદમાં વડોદરાના લોકો કરી રહ્યા છે. રસ્તા વચ્ચે લોકોને મગરનો ભય છે. રહેણાંક વિસ્તારમાં આવેલા મગરનું હાલ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પણ જ્યારે જ્યારે વિશ્વામિત્રી નદીના જળસ્તર વધે છે અને તરત જ આ સમસ્યા તેની સાથે પણ ઉદ્ભવે છે. લાલબાગ વિસ્તાર અને બ્રિજ નજીક આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, વડોદરામાં જ્યારે જ્યારે વિશ્વામિત્રી નદીના જળસ્તર વધે છે અને તેની સાથે મગરો રોડ રસ્તા પર દેખાય છે, વધુ એક આ વિડીયો સામે આવ્યો છે.
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરા એ સંસ્કારી નગરીની સાથે સાથે મગરની નગરી પણ છે, કારણ કે વિશ્વામિત્રી નદીમાં ખૂબ વધારે મગરો છે અને વિશ્વામિત્રી નદીની સપાટી ગઈકાલે અઢાર ફૂટ થતા જે મગરો છે તે શહેરના રાજમાર્ગો પર આવી રહ્યા છે. ગઈકાલ રાત્રે લાલબાગ બ્રિજની નીચે એક મગર જે છે તે લટાર મારતો જોવા મળ્યો અને મગર દેખાતાની સાથે જ લોકોએ વન વિભાગ અને જે એનિમલ રેસ્ક્યુ ટ્રસ્ટના જે સભ્યો છે તેમને જાણ કરી અને તેઓ ત્યાં સ્થળ પર પહોંચી ગયા અને મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કર્યું છે અને મગરને વિશ્વામિત્રી નદીમાં છોડી પણ મૂકવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે હવે જ્યારે વિશ્વામિત્રી નદીની સપાટી વધતી હોય છે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવી જતા હોય છે અને તેના કારણે મગરો પણ ત્યાં આવી જતા હોય છે અને જ્યારે પાણી ઓછા થતા હોય છે ત્યારે મગર રોડ પર જ રહી જતા હોય છે અને તેના કારણે તેનું રેસ્ક્યુ કરવાની ફરજ પડતી હોય છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.